તો કેમ છો મિત્રો, મજામાં જઈશો? તો હું આપનો શિપ્રા સાગર. તો આજે આપણે આવી ગયા હતા જૂનાગઢ, અને જૂનાગઢ આપણે એકલા તો આવ્યા નહીં હોય, તો આપણે આરે આપણો મિત્ર, નામ દે તારું.
આદિત્ય.
તારું નામ દે.
બાબુ ગિંગોરા.
આદિત્ય અને બાબા બાબુ ગિંગોરા. આપણે જઈએ જૂનાગઢ. તો જુઓ જૂનાગઢ.
ફૂલ મોજ હો, ફૂલ મોજ.
બોલ બોલ.
અખંડ અખંડ.
જય હિન્દ, જય ભારત. કોમેન્ટમાં લખી દેજો જય હિન્દ, જય ભારત. મળીએ આપણે શક્કરબાગ જઈને જ. તો આપણે શક્કરબાગ પહોંચી ગયા હતા અને અમે બે જ છીએ, ઓલાને ટિકિટ લેવા મોકલો હે. તો જુઓ શક્કરબાગનો નજારો અને પર્વત બર્વત, તમે નજારો જુઓ, એક નંબર લોકેશન હે, કંઈ ઘટે એમ નહીં. ચેક કરો લોકેશન. શું કે બાબુભાઈ, લોકેશન વિશે કંઈક કહો.
અરે જોરદાર, સુકૂન મિલતા હૈ, સુકૂન મિલતા હૈ, ઇધર આવો તો.
કે આવો ક્યારેક આ બાજુ.
હા, ક્યારેક આવો આ બાજુ.
અને બે ત્રણ આયા નહીં કે કહી દે એમને.
બે ત્રણ આયા નહીં, ઈ આમાં જોતા હોય ને તો તમારી માટે ખાસ છે.
રે કહી દે.
જો આમ જો કેવું છે બધું.
જો અહીંયા ટિકિટ લે આ રહ્યો, એને આગળ પહેલાં મોકલી દીધો. અમે અહીંયા રોકાણા હતા, કામ હતું ને થોડુંક. તો આપણો ભાઈ ટિકિટ લેવા ગયો હતો અને ટિકિટ લઈને આવી ગયો હે. આમ જો, ઓહો, હરખાય હરખાય હરખાય. હાલો બમકાવી તાણે અંદર. જો આ કંઈક આવું હે, મોટી બતક જેવું હે. હું નામ આદિત, નામ હું હે આદિત, નામ ક્યાં? બોલ બોલ.
આ અલગ જ લખ્યું કઈક આમાં, એનું પ્રાણી જ નહીં.
હા, એ પ્રાણી હાર્યું એટલે આ પ્રાણી તો આમાં જ નહીં, કઈ વાંધો નહીં. હેલો, આ પ્રાણી એમાં નહીં, ચેક તો મળશે. જો આ સફેદ મોર અને આપણો દેશી મોર. કંઈક આવું હે, પીળી ચાંચ વાળો ઢોંગ કરીને હે, પણ આને હું કહેવાય ખબર નહીં, એટલે આપણે આને બગલા જ કહી. બગલા છે હારી.
ચમચો ચમચો હે.
હા, એ ચમચો જો, આ ચમચો હે. આ ચમચો ક્યાં આયલા આમાં?
આ રહ્યો, આમ સામે રહ્યો જો, આમ ઓલી બાજુ.
હા,
ચમચો છે, બાકી ચમચ્યું છે.
આમાં જો આ દાદા કે કહેતા કે એક જ ચમચો હે, બીજી બધી જમાઈ ગયું હે. જો આ બાજ હે, બાજની તમે સાઈઝ જુઓ, એમાં દેખાય બાજ? કાચની પેટી એટલે હરખા નહીં દેખાતા હોય, પણ આ બાજ હે. તમે સાંભળ્યું છે કે ચકલા કોઈ દી બાજ ન બને. આદિત્ય કહે છે, બોલ.
ચકલા કોઈ દી બાદ ન બને, ઉડે તો જ. આ
ઉડે તો જાય ને, ચકલા કોઈ દી બાજ ન બને. આ બાજ જોઈ લો, આવો જ ગીરનો કેહરી.
પાંજરામાં હે એટલે આપણે નજીક.
દેખ લો, આપને તો કભી દેખા નહીં હોગા.
કે ચકલા કોઈ દી ગમે એટલી ફાફું પકડાવે તો બાગ બને નહીં, કે કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા.
ઓલો હાવજ અને એની સિંહણ જો, આના સિંહણ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આપણે સાંભળ્યું છે કે ડાયનોસર લુપ્ત થઈ જાય, પણ હજી ડાયનોસર લુપ્ત નથી થયા. એ કાંઈ કણ જીવતું હે. જો જો આ કંઈક આવું છે. હું એ જો આ બાબુ કહે છે, હું એ બાબુ બોલે,
નામ વાંચવું પડે, મેં હું થોડો વાંચી.
હું એ આદિત્યને ખબર છે.
ખબર નહીં
આમ
કાચની પેટીમાં એટલે થોડો ગુજરે, કાચની પેટીમાં ને એટલે બહાર હોય ને તો આ રહ્યો ને, જો અહીંયા હોય ને તો આઠે અહીંયા ઊભો જો પેટી આગળ.
તો ખબર પડે.
ગળું લાગે.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા, અને આજ બીજું કહું છું કે પાકેટ આમ મારું હતું અને પાંચ હજાર રૂપિયા લઈને ચિયોક દોડી ગયો છે.
હા, કોઈ પાકીટ ચોરી ગયું?
ના ના, થેલી થેલી.
તો આદિતભાઈ કહે છે આપણને સક્કરબાગમાં કેવી મજા આવી
આપણને શક્કરબાગમાં બહુ મજા આવી. થોડોક બેગનો વજન હતો એટલે થોડોક આમ થકાણ જેવું લાગ્યું, પણ આમ મજા બહુ આવી આપણને. શું અરે બહુ મસ્ત પ્રાણીઓ હતા.
અને પ્રાણીઓ કેવા હતા? કયું પ્રાણી તમને ગમ્યું?
આપણાને તો સિંહ જોઈને યાર,
ઓહો, કેવો ખાતો સિંહ?
સિંહ એક નંબર હતો.
સિંહનું વર્ણન તમારા શબ્દોમાં કરો.
સિંહનું વરણ એ પછી કરશું, અત્યારે તો રહ્યો ને થોડોક ટાઈમ નથી, કેમ કે અમારે જવાનું છે જ રૂમ રૂમે જવાનું અમારે થોડોક.
તો હવે રૂમે જવાનું છે, અહીં બમકાવી અને બાબુભાઈને પૂછી જવું એમને શક્કરબાગમાં કેવી મજા આવી. બાબુભાઈ, શક્કરબાગમાં કેવી મજા આવી?
પેલા તમે ગુલ્ફી ખાધી દહ વાર,
હા, દસ વારી ગુલ્ફી ખાધી જો.
એ વી વારી હતી.
હા, કે કે
વી વારી હતી,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કેટલા વારી?
આપણું કાઢે લે.
વી વારી મેં તો આપ્યા નતા.
એને નતા આપ્યા એટલે ના ખબર, પણ વી વારી હતી, કેમ કે આપ્યા એને ખબર હોય. તો હું કહીશ બોલ તને આમ હું કેવી મજા કેવી કરી?
મને બહુ ફિલિંગ આવી અંદર.
होती है फीलिंग्स, होती है फीलिंग्स, जरा समझो ना सनम मेरी फीलिंग्स को।
આ બાજુ આવતો, આ બાજુ આવતો.
બોલાય.
જુનાગઢની અંદર શક્કરબાગમાં અમે આવ્યા, બધું જોવા જેવું સારું છે. સિંહ જોયો, વાઘ જોયો, ચિત્તો જોયો, બધું જોયું, મગર જોઈ, બહુ જોવા જેવું સારું છે. તમે આવો તો આવજો અહીંયા. પછી હવે અમે જઈએ અમારે રૂમ.
એ નહીં રેવા દે, તને કયું પ્રાણી ગમ્યું?
મને બધાય ગમ્યા,
તો રો આજે આ બાજુ આવતો હતો,
મને આ પ્રાણી ગમ્યું કે.
તને કયું પ્રાણી ગમ્યું હોય કે એમને હંધાઈને વધારે કયું ગમ્યું?
મને બધાય ગમ્યા. વાઘ જ હોય ને,
વાઘ. હા, તો વાઘનું વર્ણન મારા શબ્દોમાં કરો, બે શબ્દોમાં કહી દો વાઘ કેવો હતો.
શું વાઘ સારો હતો, રૂવાડા બુવા બધી મોટા છોકરા હતા.
હા
પછી દોડ દોડ જ કરતો, આમ જતો હતો, નામ જતો હતો.
હા, અને હું કહી દઉં કે શક્કરબાગ એક નંબરનું છે, આવજો તમે ક્યારેક આવો તો જુનાગઢમાં છે. અને મને કયું પ્રાણી ગમ્યું હોય તો તમને ખબર જ હશે, આપણું ફેવરેટ પ્રાણી જો હે ને,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણું ફેવરેટ પ્રાણી છે. આપણને જ ગમે. આપણે ઘણા પ્રાણી જોયા પણ આ પ્રાણી જેવું કે આને પાલતુ પ્રાણી છે, એક નંબરનું પ્રાણી છે. તો મળીએ હવે આપણે નવા વ્લોગમાં. ત્યાં લગીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો. મળી નવા વ્લોગમાં.